અત્યારે તમે તમે ફરિયાદ કરો, સરકાર દબાવે, ડરાવે છે. તમે તમે તો સરકાર બનાવો છો. જે સરકાર બનાવવા એમાં ડર શેના માટે? ડર હોય તો સરકાર રવા દો ને, ન બનાવો. પણ આ સમજણ નથી પડતી મતદારની માનસિકતા. ઘણી બધી બહેનો છે આપણે. તમે કોને ફરિયાદ કરો છો? સરકારનો ડર લાગે, સરકારનો ભય લાગે, સરકાર અમને ડરાવે. તમે તો સરકાર બનાવો છો, તો ના બનાવો ને. તમારા બનાવેલા તમને ડરાવે. આ નેતા bjp ના કે congress ના કોઈ પણ નેતા, પબ્લિકે મત આપ્યા તો નેતા થયા ને તો એમએલએ, એમપી, મિનિસ્ટર હા ના, એની ફરિયાદ તમને? તો ફરિયાદ હોય તો તમે તો તમે ફરિયાદ ફરિયાદ કરો એ ખોટું છે, યા તમે મત આપો છો એ ખોટું છે. કા તમે જેને મોટો બનાવો છો એના વિરુદ્ધમાં ફરિયાદ નહીં કરો, અને ફરિયાદ કરો તો એને મોટો નહીં બનાવો.